શું નામ છે તમારું?
મારું નામ અંકિત છે.
આ કયો વિસ્તાર છે?
આ દાળિયા છે, મહિધરપુરા દાળિયા શેરી વિસ્તાર છે.
કેટલા ફૂટના ગણપતિ છે અને એની વિશેષતા શું છે?
એની વિશેષતામાં એ છે કે તમે આકર્ષિત છે કે જોઈ શકો છો, સોના અને ચાંદીના ગણપતિ અમે લાવીએ છીએ, એટલે 25 કિલો સોનું અને 25 કિલો ચાંદી યુઝ થાય છે આ ભગવાનની મૂર્તિમાં. અને આ અમારું 53મું વર્ષ છે દાળિયા શેરી પ્રગતિ મંડળનું. તમે જોઈ શકો છો, આકર્ષિતમાં અમારા ઉંદર બી 7 કિલો ચાંદીના છે અને પાનની મૂર્તિ પણ છે અમારી શ્રી ગણેશની, જે સોનાની અને ચાંદીની બની હોય છે. અને જો તમે ભીડ, પબ્લિક પણ જોઈ શકો છો, દર વર્ષે આટલી જ ભીડ થાય છે. અને આ પ્રગતિ મંડળ ખૂબ સરસ રીતે આયોજન કરે છે. વ્યવસ્થાથી માંડીને બધી જ એમની જે પબ્લિક હેન્ડલ કરવાની બી સિચ્યુએશન છે, બહુ જ સારી છે.
ગણપતિનું આગમન કઈ રીતે કરવામાં આવે છે?
ગણપતિનું આગમન અમે પૌરાણિક રીતે કરીએ છીએ, જે રીતિ રિવાજો પ્રમાણે થાય છે એ કરીએ છીએ. અમારે આ મુખ્ય આકર્ષિતમાં ઘોડાગાડીઓ હોય છે, વિન્ટેજ કાર હોય છે. અમારામાં એકદમ ગણપતિની જેમ જૂના જમાના જેમ ગણપતિ લાવતા હતા એ જ રીતે અમે ગણપતિનું આગમન કરીએ છીએ અને ધૂમધામથી આગમન કરીએ છીએ. આ 53મું વર્ષ છે અને ખૂબ મજાથી અમે ગણપતિનો ઉત્સવ આ મનાવીએ છીએ.
શું નામ છે તમારું?
ચિરાગ.
ચિરાગભાઈ, કેટલા વખતથી આ ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે?
આ 53મું વર્ષ છે અમારું.
આ શું નામ છે તમારું?
મારું નામ હર્ષિત પટેલ છે.
હર્ષિતભાઈ, આ ગણપતિની અલગ અલગ વિશેષતા શું છે?
અમારી ગણપતિની વિશેષતામાં તમે જાણો છો, 20થી 25 કિલો સોના અને ચાંદીના આભૂષણો પહેરાવ્યા છે. તેમજ અમારી મુખ્ય આકર્ષણમાં 1.5 લાખ અમેરિકન ડાયમંડની પાન આકારની મૂર્તિ છે અને એક ભક્તની શ્રદ્ધા અહીંયા પૂરી થવાથી એને 7 કિલોનો મુસળ પણ અમારા મંડળને અર્પણ કર્યો છે. જેમ તમે જાણો છો, મહિધરપુરા દાળિયા શેરીથી નહીં પણ મતલબમાં સુરતના રાજાથી અમારી દાળિયા શેરી ઓળખાય છે ને ભાવિક ભક્તો અહીંયા દર વર્ષે રોજ હજારોની સંખ્યામાં દર્શન માટે આવે છે.
આ વિસર્જન યાત્રામાં જોડાવ છો, કેવી રીતે જોડાવ છો?
વિસર્જનની યાત્રામાં અમે લોકો મગદલ્લા વિસર્જન કરવા જઈએ છીએ અને શેરીના જેટલા બી ભાવિક ભક્તો અને જેટલા બી સ્વયંસેવકો છે તે અહીંયાથી ખડે પગે, ઉઘાડા પગે, ચંપલ કોઈ ધારણ નથી કરતું અને ઉઘાડા પગે અહીંયાથી મગદલ્લા સુધી અમે ખેંચીને જઈએ છીએ. લારી કોઈ ટ્રેક્ટર સાથે બાંધતા નથી અને લારી ખેંચીને મગદલ્લા વિસર્જન કરીએ છીએ અને નાની ભગવાનને પરંપરાગત રીતે અમે વિસર્જન કરીએ છીએ.
કેટલા લોકો અત્યાર સુધીમાં ભગવાનના દર્શન?
અત્યાર સુધી તમે જોવો ને તો ભગવાનના આશરે 50થી 60 હજાર લોકો દર્શન કરી ગયા છે અને શનિવારે તો જે આપણે અલ માહિતીમાં અમારી પાસે જે કેમેરો છે તેમાં 1,60,000 લોકો શનિવારે દર્શન માટે અહીંયા આવ્યા હતા.